વિજાપુર તાલુકાના જંત્રાલ ગામની જમીન વેચવાની છે. વિજાપુર તાલુકાના જંત્રાલ ગામની જમીન વેચવાની છે. એપ્રોચ રોડથી એન્ટ્રી. મોજે જંત્રાલ, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા. 30.58 ગુંઠા જમીન વેચવાની છે. 30.58 ગુંઠા જમીન વેચવાની છે. ઉચ્ચક ભાવ 40 લાખ છે. ઉચ્ચક ભાવ 40 લાખ છે. ઉચ્ચક ભાવ 40 લાખ છે. આ જમીન 23/12/2024ના રોજ વેચવા મૂકેલી છે. વિજાપુર તાલુકાના જંત્રાલ ગામની જમીન. આ સીધે સીધી આપણે જમીન દેખાય છે. સીધે સીધો આખો પટ્ટો છે. એપ્રોચ રોડથી એન્ટ્રી. એપ્રોચ રોડથી જ એન્ટ્રી સીધી ખેતરમાં. અત્યારે હાલ કોઈ વાવેતર છે નહીં જમીનમાં. એપ્રોચ રોડથી એન્ટ્રી. ફાર્મ હાઉસ બનાવવા માટે સારી જગ્યા. સામે દેખાય એ બાઇક જાય એ એપ્રોચ રોડથી એન્ટ્રી. એ સાઈડ, હા, એ બાઇક જાય એ એપ્રોચ રોડ. એપ્રોચ રોડથી જ એન્ટ્રી. 30.58 ગુંઠા જમીન, ઉચ્ચક ભાવ 40 લાખ. વિજાપુર તાલુકાના જંત્રાલ ગામની જમીન વેચવાની છે. જો હું એપ્રોચ રોડ બતાવું, સામે દેખાય તે એપ્રોચ રોડ છે. એ દેખાય તે એપ્રોચ રોડ. એપ્રોચ રોડથી એન્ટ્રી. જંત્રાલ ગામની જમીન, મોજે જંત્રાલ, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા. 30.58 ગુંઠા જમીન, ઉચ્ચક ભાવ 40 લાખ. એપ્રોચ રોડથી એન્ટ્રી. મોજે જંત્રાલ, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા. દેખાય છે એપ્રોચ રોડ છે, ડામરનો, ડામર પટ્ટીનો રોડ. એપ્રોચ રોડથી એન્ટ્રી સીધા ખેતરમાં. જે મિત્રોને, પાર્ટીઓને નાનું બજેટ હોય એના માટે સારામાં સારી જમીન છે અને એપ્રોચ રોડથી એન્ટ્રી છે.
એપ્રોચ રોડથી એન્ટ્રી. વિજાપુર તાલુકાના જંત્રાલ ગામની જમીન, ઉચ્ચક ભાવ 40 લાખ, 30.58 ગુંઠા છે. મોજે જંત્રાલ. આ જમીન 23/12/2024ના રોજ વેચવા મૂકેલી છે. આ દેખાય છે તે એપ્રોચ રોડ. એપ્રોચ રોડથી એન્ટ્રી. જો બંને સાઈડ રોડ બતાવી દઉં, આ રોડ દેખાય છે. આ ખેતર જો એ દેખાય ને એ ખેતર સીધે સીધું. 30.58 ગુંઠા, ઉચ્ચક ભાવ 40 લાખ. આ સીધો રોડ અને જમીન. આ જમીન 23/12/2024ના રોજ વેચવા મૂકેલી છે. 30.58 ગુંઠા, ઉચ્ચક ભાવ 40 લાખ. મોજે જંત્રાલ, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા. Mejar Real Estate. સીધે સીધું ખેતર. આપણે મેપમાં પણ એનો નકશો મૂકેલો છે. એ બંને સાઈડ, આ ફ્રન્ટ સાઈડે છે ને પાછળના સાઈડે પણ આપણો નકશો મૂકેલો છે જમીનનો, કઈ રીતે આકાર છે એ. એપ્રોચ રોડથી એન્ટ્રી, મોજે જંત્રાલ, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા. 30.58 ગુંઠા જમીન વેચવાની છે. ઉચ્ચક ભાવ 40 લાખ છે. Mejar Real Estate, 9879166418, 9879166418, 9879166418. Mejar Real Estate. YouTube પર જમીનના વીડિયો જોવા માટે Mejar Real Estate search મારો. દરેક જમીનના દરેક પ્રકારના વીડિયો જોવા મળશે. Mejar Real Estate YouTube ઉપર સર્ચ મારો. Mejar Real Estate, દરેક પ્રકારની જમીનો યુટ્યુબ પર જોવા મળશે. Mejar Real Estate.
વિજાપુર તાલુકાના જંત્રાલ ગામની જમીન વેચવાની છે. એપ્રોચ રોડથી એન્ટ્રી, મોજે જંત્રાલ, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા. 30.58 ગુંઠા જમીન વેચવાની, ઉચ્ચક ભાવ 40 લાખ છે. આ જમીન 23/12/2024ના રોજ વેચવા મૂકેલી છે. તાર ફેન્સિંગ વાગે એવી જગ્યા છે. ફાર્મ હાઉસ બનાવવા માટે સારામાં સારી જગ્યા છે. આ જમીનનો આકાર મેપમાંથી લીધેલો. આવી રીતે આખી જગ્યા છે. રોડથી આવી રીતે દેખાય ને જે રાઉન્ડ કરેલું છે એવી રીતે દેખાય, એવી રીતે છે. સીધે સીધો પટ્ટો 30.58 ગુંઠા જમીનનો. જોરદાર જગ્યા, એપ્રોચ રોડથી entry. Mejar Real Estate, Mejar Real.